હા.
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે અનુવાદ, વિજ્ઞાન અને કળા. આજના આધુનિક યુગમાં ટેકનોલોજીનો જે યુગ છે અને એ યુગમાં આપણે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની રચનાઓ કોઈ પણ ભાષામાં વિશ્વના ખૂણે ખૂણે વાંચી શકીએ છીએ અને પશ્ચિમના ચિંતક એવા પ્લેટોના વિચારો ગુજરાતના યુવાનો તેમની માતૃભાષામાં પણ સમજી શકતા હોય છે. આ અશક્ય લાગતી બાબત ત્યારે જ શક્ય બનતી હોય છે કે જ્યારે તે સાહિત્ય કે ભાષાનો અનુવાદ આપણી પસંદગીની ભાષામાં થયો હોય. અને આમ જોવા જઈએ તો અનુવાદ એક ભાષાના શબ્દોને બીજી ભાષામાં ગોઠવવાની પ્રક્રિયા નથી, પરંતુ બે સંસ્કૃતિઓ અને વિચારો અને યુગો વચ્ચેનું એક હૃદયપૂર્વકનું જોડાણ છે. અને જેના વિશે ચર્ચા કરવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે દેશ અને દુનિયામાં અનુવાદક તરીકે ખ્યાતનામ એવોર્ડ વિજેતા શ્રી ચિરાગ ઠક્કરજી, કે જેઓને ઘણા બધા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે અને રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રીના હસ્તે પણ તેઓને સન્માન પ્રાપ્ત થયું છે. તો આવો આજની વિશેષ ચર્ચા અન્વયે તેઓને આવકારીએ. સર, ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય ખૂબ મહત્વનો છે અને ખૂબ સરસ વિષય છે કે આપણે અનુવાદ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. અને આમ જોવા જઈએ તો અનુવાદ એટલે કે એક ખુલ્લી બારી અને જે થકી આપણે સમગ્ર વિશ્વને નિહાળી શકીએ છીએ. તો અને આજનો વિષય પણ એવો જ છે કે અનુવાદ એ કળા અને વિજ્ઞાનનો સુભગ સમન્વય છે. તો તે પૈકી આપનું શું મંતવ્ય છે? તો તેને મૂલવવું હોય તો કેવી રીતે નિષ્ણાત તરીકે મૂલવશો? જી.
વેલ, સૌપ્રથમ તો મને અહીંયા આમંત્રણ આપવા બદલ આભાર. અનુવાદ કળા પણ છે અને વિજ્ઞાન પણ છે.
હમ
કળા એટલા માટે છે કારણ કે એની અંદર અનુવાદકે પરકાયા પ્રવેશ કરવાનો છે, અત્તરને એક શીશીમાંથી બીજી શીશીની અંદર ભરવાનું છે. અને વિજ્ઞાન એટલા માટે છે કારણ કે એની અંદર તેમણે બે ભાષાઓની બારીકીઓ સમજવાની છે, સાથે સાથે એની અંદર રહેલા સાંસ્કૃતિક મૂલ્યોને, જીવનના સંદર્ભોને સમજી અને ઉતારવાના છે બીજી ભાષામાં.
હમ
એક પરિવેશમાંથી એ વાર્તા, કથા, તમામ શબ્દોને બીજી પરિવેશની અંદર લઈ જવાના છે. એટલે અનુવાદ કળા પણ છે અને વિજ્ઞાન પણ છે.
બરાબર છે. ખૂબ સરસ સર વાત કરી. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારી સ્ક્રીન ઉપર જે નંબર સ્ક્રોલ થઈ રહ્યા છે તેની ઉપર આપ અમને ફોન કોલ કરી શકો છો. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય. તો આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, ખૂબ સરસ વાત કરી કે અનુવાદ એ વિજ્ઞાન અને કળાનો સુભગ સમન્વય છે, પરંતુ જ્યારે એક વ્યક્તિના જીવનમાં અનુવાદનું કેટલું મહત્વ રહેલું છે તો એ ત્યાં સંદર્ભમાં શું કહેશો આપનો? આપનો તો ઘણા વર્ષોનો અનુવાદક તરીકેનો અનુભવ રહ્યો છે અને એક સામાન્ય વ્યક્તિને સમજાવવું હોય તો શું કહેશો?
એટલે અનુવાદ છે ને એ આપણા શ્વસન જેવું છે કે જે આપણે સતત કરતા રહીએ છીએ, પણ આપણને એનો અહેસાસ નથી હોતો કે આપણે શ્વાસ લીધો કે ઉચ્છ્વાસ છોડ્યો.
હમ.
એમ આપણે આપણા વિચારો છે એને શબ્દોમાં અનુવાદિત જ કરતા હોઈએ છીએ. આપણે બાળક તરીકે માતા પિતાના ઈશારાઓ સમજી અને એમને લાગણીઓ સમજીને એને આપણી રીતે એક્સપ્રેશનમાં અભિવ્યક્તિ કરતા હોઈએ છીએ. એટલે અનુવાદ માણસના મગજમાં સતત થતી રહેતી પ્રક્રિયા છે. જ્યારે એ કાગળ ઉપર આવે છે કે સ્ક્રીન પર આવે છે ત્યારે એમાં થોડીક વિશેષતા ઉમેરાતી હોય છે, બાકી એ એકદમ સહજ રીતે થતી પ્રક્રિયા છે.
જી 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 જેમ આપે જણાવ્યું કે અનુવાદ એ માણસના જીવનમાં સતત ચાલતી પ્રક્રિયા છે, તો તે પૈકી આજે વિવિધ ક્ષેત્રોમાં અનુવાદની રિક્વાયરમેન્ટ્સ રહેતી હોય છે. તબીબી ક્ષેત્ર હોય કે વેપારનું ક્ષેત્ર હોય, એવા કોઈ પણ દરેક ક્ષેત્રમાં તેની જરૂર પડતી હોય છે. તો તેના મહત્વ વિશે અમારા દર્શક મિત્રોને સમજાવવું હોય તો શું કહેશો સર?
વેલ, અત્યારે જ્યારે વિશ્વ એક ગ્લોબલ વિલેજ બની ગયું છે, એક નાનકડા ગામડા જેવું બની ગયું છે ઇન્ફોર્મેશન ટેકનોલોજીને કારણે, જ્યારે બધાને બધાનો સંપર્ક કરવો હોય છે અને એકદમ આંગળીના ટેરવે સંપર્ક શક્ય બને છે, ત્યારે એની અંદર હવે એક માત્ર બાધા રહી છે ભાષાની. એટલે એ ભાષામાં એક ભાષાથી બીજી ભાષામાં જવા માટેનું જે સેતુ બાંધવાનું કાર્ય છે એ અનુવાદકોનું છે. એટલે અત્યારે અનુવાદ ક્ષેત્રમાં જેટલું કામ, જેટલી ઓપોર્ચ્યુનિટી અને જેટલી જરૂરિયાતો છે એટલી પહેલાં ક્યારેય નહોતી.
હમ હમ જી સર, ખૂબ સરસ વાત કરી. પરંતુ જ્યારે હવે આપણે વાત કરી રહ્યા છીએ કે વેપાર ઉદ્યોગની આપણે વાત કરતા હોઈએ તો તેવા ક્ષેત્રમાં પણ અનુવાદકની ખૂબ જરૂર પડતી હોય છે અને ખૂબ ધંધાની પ્રગતિમાં પણ કહેવાય કે તેનો રોલ મહત્ત્વનો બની રહેતો હોય છે. તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો.
જુઓ, ગઈકાલે જ ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા એક ટ્રેડ ઇવેન્ટનું સમાપન થયું.
હમ
25થી 29 સપ્ટેમ્બર દરમિયાન ત્યાં એમણે આપણે જેમ અહીંયા વાઇબ્રન્ટ ગુજરાત યોજાતું હોય છે એ ટાઈપનું એક ટ્રેડ ઇવેન્ટ યોજી હતી અને એની અંદર 80થી વધારે દેશોના પ્રતિનિધિઓ અહીંયાના સ્થાનિક કારીગરો, વેપારીઓ, ઉત્પાદકો જોડે જોડાવા આવ્યા હતા.
તો એ બધાને પોતાને જે પણ ભાષા આવડતી હોય અને સામેના પક્ષે આપણા કારીગરોને જે પણ ભાષા આવડતી હોય, એ બંને વચ્ચે માધ્યમ તરીકે શું, તો ત્યારે વેપાર ક્ષેત્રે અનુવાદની જરૂર પડે છે. એ લોકો જે લિટરેચર લઈને આવ્યા છે, એ લોકોને જે પ્રેઝન્ટેશન આપવું છે, એ બધાની અંદર એમને અનુવાદની જરૂર પડી. એવું જ તબીબી ક્ષેત્રમાં પણ છે કે એક દેશના સંશોધકોએ કે ડૉક્ટરોએ કોઈ ટેકનિક કે કોઈ દવા વિકસાવી છે અથવા એમના માટે કોઈ અઘરો પ્રશ્ન છે જેની ચર્ચા એમણે બીજા ખૂણે રહેતા કોઈ સર્જન સાથે કરવી છે, તો એ વખતે પણ અનુવાદનો જ સેતુ એમને આ વિશ્વ ઓળંગી અને ત્યાં પહોંચવામાં મદદ કરતો હોય છે.
હમ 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 હમ. એટલે સર, ધારો કે રિસર્ચના ક્ષેત્રમાં કોઈને આગળ વધવું છે તો તેમાં પણ અનુવાદ ખૂબ મહત્ત્વનો રોલ અદા કરી શકે છે, કારણ કે જે તે ફિલ્ડના માં જે સંશોધનો ભૂતકાળમાં થયેલા છે અને જે ભવિષ્યમાં થવાના છે તે બધી બાબતોને એક સાંકળતો સેતુ તરીકેનું અનુવાદ કામ કરતું હોય છે.
બરાબર છે. અનુવાદ એટલે જ સેતુ કાર્ય, અને સેતુ જ બાંધવાના છે. અલગ અલગ ભાષાઓ, દેશો, સંસ્કૃતિઓ વચ્ચે અનુવાદ સેતુ જ બાંધે છે.
હમ.
અને સંશોધન કરવું હોય, જ્યારે તમારે ખરેખર ડીપ રિસર્ચ એટલે કે ઊંડું સંશોધન કરવું છે, ત્યારે તો તમારે અનુવાદ ક્યાંક ને ક્યાંક ઉપયોગમાં લેવો જ રહ્યો. જે તે ક્ષેત્રની અંદર તમારે આખી દુનિયામાં શું ચાલી રહ્યું છે એ જાણવા માટે અનુવાદનું જરૂર પડવાની જ છે.
જી જી જી, ખૂબ સરસ સર આપે વાત કરી. પણ તો હવે જ્યારે કોઈ વિદ્યાર્થીને કે કોઈ વ્યક્તિને કે અનુવાદક તરીકે પોતાની કરિયર બનાવી છે તો તેઓ કેવી રીતે બનાવી શકે તે સંદર્ભમાં દર્શક મિત્રોને માર્ગદર્શન આપવું હોય તો આપ શું કહેશો? જી.
વેલ, આ પ્રશ્ન ખૂબ સારો કર્યો તમે, કારણ કે અત્યારનો સમય એક સંક્રાંતિ કાળ છે કે જ્યારે એક આખું વિશ્વ એ પ્રશ્ન સાથે ઝઝૂમી રહ્યું છે કે શું એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લોકોની નોકરીઓ ખતમ કરી નાખશે, લોકોને કોઈ રીતે મદદરૂપ થશે કે નુકસાનરૂપ.
જી
તો એ વખતે અનુવાદ ક્ષેત્રમાં પણ આ ચર્ચાઓ બહુ થઈ રહી છે. એટલે અનુવાદને તમારે કારકિર્દી તરીકે અપનાવવું હોય તો શું કરવું જોઈએ અને એમાં કેટલી તકો રહેલી છે એ વિશે ચર્ચવું ખૂબ જરૂરી છે.
જી, માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે એક કોલર મિત્ર જોડાયેલા છે. આપણી સાથે જોડાયેલા છે સાદિકભાઈ.
હલો.
હા જી સાદિકભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હલો. જી, હું અનુવાદનું કામ કરું છું, પણ મને ને ની નું ની જે ભૂલો છે ને એ બહુ થાય છે અને મેં ઘણા પ્રયત્નો કર્યા પણ એ દૂર નથી થઈ રહી. યોગ્ય માર્ગદર્શન આપો વિનંતી.
અવાજ બહુ.
જી, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. તેમનો પ્રશ્ન છે કે તેઓ અનુવાદક તરીકે કામ કરે છે, પરંતુ તેમને ઘણી બધી ભૂલો થતી હોય છે અનુવાદ કરતા હોય છે ત્યારે, ખાસ કરીને જે કહેવાય કે નોન ઇવન બાબતોમાં. તો ઓકે, તો જ્યારે એ વાત કરી રહ્યા છે કે જ્યારે નો હોય, ની, નું, ના, જ્યારે જે કહેવાય કે શબ્દ પ્રયોગમાં આ ઉપયોગ કરવો હોય તો ત્યારે તેઓ કેવી રીતે કરી શકે છે?
વેલ, એનો એક વાક્યમાં તો જવાબ શક્ય નથી, પણ નામ શું કહ્યું આપણે કોલરનું?
સાદિકભાઈ.
હા, સાદિકભાઈને એટલું સજેશન આપવાનું કે જો આપણે આપણા ઉત્તમ ગુજરાતી પુસ્તકોને બહુ ધ્યાનપૂર્વક વાંચીશું ને, તો ગ્રામરના પુસ્તકો શોધવાની જરૂર નહીં પડે.
એ ગ્રામર તો બેઝ છે જ, પણ જો તમારે આ બહુ રસપ્રદ રીતે તમારા જીવનમાં ઉતારવું હોય તો ગુજરાતીના 100 ઉત્તમ પુસ્તકો વાંચો અને રિપીટેડલી વાંચો, વારંવાર વાંચો, તો આ કન્ફ્યુઝન છે મનનું એ દૂર થઈ જશે.
હમ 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 અને સર, તમે જે માહિતી આપી તેના પરથી એવું કહી શકાય કે ભાષાના બાદ હવે દૂર થઈ રહ્યા છે અને કહેવાય કે વિવિધ અત્યારે બજારમાં એપ્સ પણ ઉપલબ્ધ છે કે અને સૌથી જાણીતું એપ તો ગૂગલ ટ્રાન્સલેટર, પરંતુ એ સિવાયના પણ કોઈ ચોક્કસ એપ ખરા કે જે થકી વિદ્યાર્થી મિત્રો હોય કે વેપારીઓ હોય કે કોઈ તબીબી કક્ષા સાથે સંકળાયેલા લોકોને ઉપયોગી થતા હોય?
એપ્સ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અત્યારે ભારતીય ભાષાઓની અંદર અને ખાસ કરીને ગુજરાતીની અંદર તમને 100% એક્યુરસી નથી આપતું, ઘણી બધી ભૂલો રહી જાય છે.
હમ
એટલે સૌ પહેલાં તબીબી ક્ષેત્રની વાત કરીએ તો માર્ક ટ્વેને એવું કહ્યું હતું કે "Beware of reading medical books, you may die of a misprint." અત્યારે આપણે એવું કહી શકીએ કે તબીબી પુસ્તકોમાં વાંચવામાં ધ્યાન રાખો, કદાચ કોઈ અનુવાદની ભૂલને કારણે પણ મૃત્યુ પામી શકે છે. એટલે તબીબી ક્ષેત્ર એવી જે અથવા એવા ક્ષેત્રો કે જ્યાં અત્યંત ચોકસાઈની જરૂર છે, ત્યાં તો કોઈ પણ એપ કે એઆઈ વાપરવી હાલ પૂરતી સલાહભરી નથી.
હમ
ભવિષ્યમાં નહીં થઈ શકે એવું કહેવાનો અર્થ નથી, એ કદાચ થઈ શકે છે.
જી
બાકી જે બધા જાણે છે એની એ જ વસ્તુ કોન્વર્ઝેશનલ લેવલ ઉપર ગૂગલ ટ્રાન્સલેટ અથવા લાઈવ ટ્રાન્સલેશન આપતા ઘણા બધા સોફ્ટવેર હોય છે, ચેટ જીપીટી જે વાપરે છે કે એવા કોઈ પણ જીપીટી સોફ્ટવેર એ આર્ટિફિશિયલ એલએલએમ્સ વાપરી શકે છે. પણ એક્યુરસીની વાત આવે ત્યારે તમારે એમાં માણસને વચ્ચે ઇન્વોલ્વ કરવા જ રહેશે.
જી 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 ચોક્કસ આપણે આ માહિતી ખૂબ ઉપયોગી સાબિત થશે. તો સર, આપણે કોલર મિત્રના પ્રશ્નના અગાઉ આપણે ચર્ચા કરતા હતા કે જ્યારે કોઈ વ્યક્તિને કરિયર બનાવવી હોય અનુવાદકના ક્ષેત્રમાં તો તેઓ કેવી રીતે બનાવી શકે તે વિશે વધુ વિસ્તારપૂર્વક વાત કરશો. જી.
હા, જો કરિયર બનાવવામાં એવું છે કે એના માટે તમારામાં એ બે ભાષાઓ તો ખાસ ભાષા પ્રત્યે રસ તો હોવો જ જોઈએ. અનુવાદ એટલે એક સોર્સ લેંગ્વેજ અને એક ટાર્ગેટ લેંગ્વેજ, એમ એક ભાષામાંથી બીજી ભાષામાં તમારે લઈ જવાનું છે, એટલે એ બંને ભાષા ઉપર તમારું બરોબર પ્રભુત્વ હોવું જોઈએ. એવું જરૂરિયાત નથી કે તમે એ ભાષા બરોબર ભણ્યા જ હોવ, પણ જ્યારે તમારે એની અંદર એકદમ સ્પષ્ટતા જોઈતી હોય ત્યારે તમે એ ભાષા ભણ્યા હોવ એ બહુ જરૂરી છે. ના ભણ્યા હો તો પણ એનો પદ્ધતિસર તમે વ્યાકરણનો અને શબ્દ ભંડોળનો અભ્યાસ કરો. એટલે પહેલું પગથિયું કે તમને ભાષામાં રસ હોવો જોઈએ, શબ્દો જોડે બથોડા ભરવામાં, શબ્દો જોડે કુસ્તી કરવામાં મજા આવતી હોવી જોઈએ.
હમ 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 હમ
પછી બીજું પગલું એ કે તમને બે ભાષાઓ સારી રીતે આવડવી જોઈએ.
હમ
અને ત્રીજું અને સૌથી મહત્ત્વનું, જેને કદાચ આપણે આપણા શીર્ષકનું એક એક્સટેન્શન કહી શકીએ કે આજનું શીર્ષક છે ને અનુવાદ એટલે કળા અને વિજ્ઞાન, તો એમાં ઉમેરી શકાય કે અનુવાદ એટલે કળા, વિજ્ઞાન અને વેઠ.
જી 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 જી
વેઠનો અર્થ અહીંયા કરશું મજૂરી, કારણ કે અનુવાદ બહુ જ કષ્ટ આપનારું મજૂરીવાળું કામ છે. માણસે રૂમમાં એકલા પુરાઈ રહી માત્ર ને માત્ર પુસ્તકો અને ડિક્શનરીઓ સાથે રાખી દિવસના 4થી 8 કલાક કામ કરવું પડે છે અને એ કરતાં કરતાં માણસનું કદાચ એફિશિયન્સી વધે તો એ કલાકોમાં વધઘટ થઈ શકે છે. પણ આ ત્રણ વસ્તુઓ તમારે પકડી રાખવાની. પહેલો ભાષામાં રસ, બે ભાષાઓ પરનું પ્રભુત્વ અને પ્રોપર મજૂરી કરવાની, વેઠ કરવાની એટલે કે હાર્ડવર્ક કરવાની તૈયારી. આ ત્રણ વસ્તુ હોય તો માણસ અનુવાદના ક્ષેત્રમાં કરિયર બનાવી શકે છે. આગળ ઉલ્લેખ કર્યો એમ કે અત્યારે જેટલી ઓપોર્ચ્યુનિટીઝ એ ક્ષેત્રની અંદર છે ને એટલી પહેલાં ક્યારેય નહોતી.
હમ
ઉદાહરણ તરીકે હવે સ્ટ્રીમિંગ સાઇટ્સ છે જે ઓલ ઓવર વર્લ્ડની અંદર એકનું એક કન્ટેન્ટ અલગ અલગ ભાષામાં રજૂ કરતું, બરાબર? તો એ દરેક સ્ટ્રીમિંગ સાઇટને એના માટે ડબિંગ અને સબટાઇટલિંગ માટે અનુવાદકોની ભયંકર જરૂર છે, સખત અછત છે. વારે ઘડીએ એ લોકોના ઈમેલો આવે રાખતા હોય છે, સંપર્ક થતા રહેતા હોય છે, જે આવી જરૂરિયાત આના પહેલાં ક્યારેય નહોતી. એટલે અનુવાદના ક્ષેત્રમાં અત્યારે ડિમાન્ડ બહુ છે. કારકિર્દી ઘડવા માટે જો તમારે 5 વર્ષ આપવા હોય તો 5 વર્ષ પછીનું તમારું ભવિષ્ય ઘણું ઉજળું છે.
જી, એટલે શરૂઆતના વર્ષોમાં એક ખૂબ મહેનત કરવી પડશે તમારે અને પછી સારા પરિણામ મળશે એવું કહી શકાય, અનુવાદક જ્યારે તમારે બનવું છે ત્યારે. તો સર, એક પ્રશ્ન એ પણ થાય કે જ્યારે કરિયરની જ આપણે વાત કરી રહ્યા છે, પરંતુ જે મિત્રોને કરિયર બનાવી છે તેમને અનુવાદકના લાભોથી માર્ગદર્શિત કરવા હોય તો શું કહેશો સર આપનો?
લાભ અનુવાદના પર્ટિક્યુલરલી કોઈ અનુવાદક માટે જો એને ભાષામાં રસ છે તો સૌથી મોટો લાભ એ થશે કે એને જોબ સેટિસ્ફેક્શન મળશે.
હમ
તમે એક સારું કામ કર્યું છે એનો તમને આનંદ થશે. પછી જ્યારે કોઈ એ અનુવાદ થકી એક જગતનો વ્યક્તિ જગતના બીજા ખૂણે પહોંચી શકશે ને, અને એ પહોંચશે 100 જણા તો એમાંથી 5 જણા તમારો સંપર્ક પણ કરશે અને એ તમને ફીડબેક આપશે, તમને કહેશે કે આ તમે જે અનુવાદ કર્યો એને કારણે હું આ ક્ષેત્રેથી આ ક્ષેત્રે પહોંચી શક્યો.
હમ
તો તમને કંઈક કોકની આંગળી પકડ્યાનું, આંગળી ચીંધ્યાનું, કોકનો હાથ પકડ્યાનું, કોકને માર્ગદર્શન આપ્યાનો સંતોષ મળશે. એટલે જોબ સેટિસ્ફેક્શન લેવલે તો અનુવાદ તમને ઘણું આપે છે. મોનેટરી એટલે કે આર્થિક સંતોષ પણ તમને યોગ્ય સમયે મળી રહેતો હોય છે. તમારે શરૂઆતના સમયમાં જ્યારે તમારી ક્ષમતાને પુરવાર કરવાની છે ત્યારે તમારે મહેનત કોઈ પણ ફિલ્ડમાં કરવાની હોય છે, એમાં આમાં પણ કરવી પડે.
હમ
પણ એક વખત તમે ક્ષમતાઓ પુરવાર કરી આપો છો, સિદ્ધ કરી બતાવો છો, પછી તમારી જોડે ન કામની કમી હોય છે કે ન આત્મસંતોષની.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપે આપી. દર્શક મિત્રો, અમારી ચર્ચા અહીં યથાવત છે, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર DD Girnar પર.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
قارية وفنانة زينة ومزيانة وقارية وفنانة ياك يا بنت بلادي، يا بنت بلادي، سلموني.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD News Gujarati YouTube channel પર.
એ જો
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે અનુવાદ, વિજ્ઞાન અને કળા. તે વિષય ઉપર અમે ચર્ચા કરી રહ્યા છીએ. ચિરાગ સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર આગળ વધારીએ. ચિરાગ સર, એક પ્રશ્ન એ પણ થાય કે અનુવાદક તરીકે વ્યક્તિનો પોતાનો ગ્રોથ, પર્સનલ ગ્રોથ પણ થતો હોય છે અને પ્રેક્ટિકલી જ્યારે તેને વ્યવસાયિક દ્રષ્ટિકોણથી આગળ વધવું હોય તો તે પણ ગ્રોથ થતો હોય છે. તો તે સંદર્ભમાં આપનો અનુભવ કેવો રહ્યો?
તમારી સામે જ બેઠો છું એટલે તમે જોઈ શકો છો કે આ ક્ષેત્ર તમને ગ્રોથની તો અનહદ તકો આપે છે. એ બે રીતે આપે છે. પહેલું તો જ્યારે તમે જે તે વસ્તુમાંથી પસાર થતા હોવ છો અનુવાદ કરવા માટે, જેમ કે કોઈ પુસ્તક છે કે કોઈ સ્ક્રિપ્ટ છે, કંઈક સાહિત્ય છે, તો એને તમારે એટલું બધું તમારી અંદર ઉતારવું પડે છે કે જેથી તમે અનુવાદનો સાચો અર્થ પ્રગટાવી શકો. એટલે એ સારી સારી વસ્તુઓ તમારી અંદર ઉતરતી હોય એટલે તમને આંતરિક રીતે એ સમૃદ્ધ કરે છે. અને આ પછી જ્યારે એ સમૃદ્ધિ તમને ધીરે ધીરે એવી દિશામાં લઈ જાય છે કે જ્યાંથી તમને તમારી કારકિર્દીની, તમારી સામાજિક અને તમારી આર્થિક સમૃદ્ધિ પણ સુલભ બનાવે છે. એમાં મારો અનુભવ એવો જ રહ્યો છે કે હું પોતે અનુવાદ કરવું જ છે એવું ધારીને નહોતો બેઠો. કામ તો મારે ભાષા સાથે જ કરવું હતું, પણ સર્જનાત્મક સાહિત્યમાં કદાચ મારું કેલિબર એટલું નહીં હોય અથવા એટલી ક્ષમતા એ વખતે નહીં હોય કે જેથી મારું ઘર ચાલી શકે. એટલે મેં કામ અનુવાદનું ફૂલ ટાઈમ એટલે શરૂ કર્યું કે જેથી હું મારું ઘર ચલાવી શકું અને ભાષા સાથે મારું કામ જે કરવાનું પેશન હતું, જુસ્સો હતો, એ જળવાઈ રહે.
અને એમ કરતાં કરતાં થોડા વર્ષોની અંદર ઘણા બધા, કહે છે ને, લોગ મિલતે ગયે કારવાં બનતા ગયા, એમ ઘણા બધા કામ થતા ગયા, સંપર્ક બનતા ગયા. શરૂઆતમાં ઘણી મુશ્કેલીઓ પણ પડી અને એ મુશ્કેલીઓમાં તમારી હેલ્થ રિલેટેડ ઇસ્યુઝ પણ આવી જાય, કારણ કે બેઠા બેઠા સિડેન્ટરી જોબ છે, એટલે બેઠા બેઠા કામ કરો તો તમને હેલ્થ ઇસ્યુઝ પણ આવતા હોય છે, બેક પેન હોય કે તમારું કોલેસ્ટ્રોલ લેવલ વગેરે વગેરે.
હમ
તો આ બધાથી તમારે સાવચેત રહી અને આગળ વધવું પડે છે.
હમ. એટલે જ આપે કીધું કે અનુવાદને કળા, વિજ્ઞાન અને ખૂબ મહેનત માંગી લે તેવું કાર્ય ગણાયું આપે.
હા,
જી સર, વધુ આગળ આપણે ચર્ચા એ કરી કે જ્યારે ધાર્મિક અને સાહિત્યિક ક્ષેત્રની આપણે વાત કરીએ અને એમાં પણ અનુવાદની વાત કરતા હોઈએ ત્યારે ભાવની જે સચોટતા હોય છે તે જળવાતી હોય છે ખરી?
એ પેલા સંત અને ભક્ત જેવું છે કે આપણા ગ્રંથો તો પર્ટિક્યુલરલી કંઈક લખીને ગયા જ છે, પણ એ ગ્રંથને જે તે સંત અથવા જે તે એમ અધિક ધર્માધિકારી કઈ રીતે સમજે છે અને પછી એ પોતાના ભક્તને કઈ રીતે સમજાવે છે, એ એક હ્યુમન એલિમેન્ટ રહ્યું છે, માનવીય તત્વ. એટલે દરેક વખતે એવો દાવો નથી થઈ શકતો કે એમાં સચોટતા જળવાય જ છે. મેં શરૂઆતમાં કહ્યું હતું ને એમ કે આ તો અત્તરને એક શીશીમાંથી બીજી શીશીમાં ભરવાની કળા છે, એટલે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે સુવાસમાં ઘટાડો આવે એવું બનતું હોય છે, પણ પછી સામેવાળી શીશીની પાત્રતા કેવી છે એના આધારે એ સુવાસ વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે.
હમ. જી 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 ખૂબ સરસ સર આપે વાત કરી. સર, વધુ આગળ પ્રશ્ન એ થાય કે જ્યારે હાયર એજ્યુકેશનની વાત કરતા હોઈએ કે પછી શૈક્ષણિક ક્ષેત્રની આપણે વાત કરતા હોઈએ ત્યારે ઘણી વખત વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીના અભ્યાસક્રમોમાં પણ પારંગત બનવું હોય છે, તો ત્યારે વિદ્યાર્થીઓ માટે એ અનુવાદ કેવી રીતે લાભદાયી નીવડતો હોય છે? ખૂબ મહત્વનો પ્રશ્ન છે વિદ્યાર્થીઓ માટે.
ખરેખર ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે, પણ એને આપણે બીજી દિશાથી જોઈએ બેન, કે વિદેશી યુનિવર્સિટી તો એક પગલું પછીની વાત છે, પણ પહેલાં આપણે એ જોઈએ કે આપણે ગુજરાતની અંદર અત્યારે ગુજરાતી માધ્યમની સ્કૂલો પ્રતિ દિવસ ઘટી રહી છે અને સામે અંગ્રેજી માધ્યમનું પ્રાબલ્ય વધી રહ્યું છે.
હમ હમ હમ
અને એનું સૌથી મોટું કારણ મારી દ્રષ્ટિએ એ જ છે કે ત્રણ જનરેશન એવી ગઈ છે કે જેમણે પોતાની માતૃભાષામાં જ અભ્યાસ કર્યો છે, સારી રીતે જ અભ્યાસ કર્યો છે, પણ જ્યારે એમને પોતાના પર્સનલ ગ્રોથની વાત આવી છે અથવા 12મા ધોરણ પછી શાળાના અભ્યાસ પછી જ્યારે ભણવાનું આવ્યું છે ત્યારે મોટા ભાગનું ટેકનિકલ કોર્સિસ છે એ બધા અંગ્રેજીમાં જ ઉપલબ્ધ છે, એ માતૃભાષામાં ઉપલબ્ધ જ નથી.
હમ
એટલે એ વખતે જ્યારે એમણે નેશનલ અથવા ઇન્ટરનેશનલ લેવલે કમ્પીટ કરવું હોય છે અથવા એ લેવલના કોર્સ ભણવા હોય છે ત્યારે એમને બહુ જ તકલીફ પડે છે અને શરૂઆતના 6 મહિનાથી એક વર્ષ સુધી એમનું આ બધું એડજસ્ટમેન્ટની અંદર જ જતું હોય છે. એટલે પછી એ મા બાપ થાય ત્યારે વિચાર કરે છે કે ના, મને જે તકલીફ પડે ને એ મારા સંતાનોને ના પડે, એટલે હું એમને ઇંગ્લિશ મીડિયમમાં મૂકીશ.
તો જો આપણે આપણા તમામ ટેકનિકલ કોર્સિસ હોય એ ગુજરાતીની અંદર લાવી શકીએ ને આપણી માતૃભાષામાં, તો કદાચ આ દિશામાં સારું કામ થઈ શકે. સરકારના ધ્યાને આ વાત આવી છે, એમણે ધીરે ધીરે દિશામાં પ્રયત્ન પણ શરૂ કર્યા છે, પણ હજી જોઈએ એટલું કામ પણ નથી થયું અને જોઈએ એટલો પ્રજાને રિસ્પોન્સ પણ નથી મળ્યો.
જી સર, વધુ આગળ પ્રશ્ન એ પણ થાય કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર કે સર્ટિફાઈડ પ્રેઝન્ટેશન આપવામાં અનુવાદક પોતાની ભૂમિકા કેવી રીતે ભજવી શકે છે?
અનુવાદકની દૃષ્ટિથી આ તમે સૌથી મહત્ત્વનો પ્રશ્ન કર્યો કે ભારત કે ગુજરાતના સ્તરે એવી કોઈ બોડી નથી. જેમ તમારે લાઇસન્સ લેવું હોય તો તમે આરટીઓમાં જશો અને તમને એક લાઇસન્સ મળશે, જેથી તમે આરટીઓ અપ્રુવડ વ્હીકલ ડ્રાઈવર થયા. એવું અનુવાદકો માટે કોઈ અપ્રુવિંગ બોડી નથી. હવે એવું છે ઘણા દેશોમાં કે જેમ અમેરિકા કે ઓસ્ટ્રેલિયાની અંદર તો એમના એસોસિએશન પણ ચાલે છે અને ગવર્મેન્ટ સર્ટિફિકેશન પણ હોય છે એમની જોડે, જેથી એ લોકો જ્યારે અનુવાદ આપતા હોય તો એમની જોડે એ સિક્કો અને રજિસ્ટ્રેશન નંબર હોય, જે આપણા નોટરી ભાઈઓ જોડે હોય છે એવો જ.
હમ.
તો એ ઇન્ટરનેશનલ લેવલે આખી દુનિયામાં વેલિડ ગણાતું હોય છે. ગુજરાત લેવલે અથવા ભારત લેવલે એવી કોઈ બોડી છે નહીં, એવા કોઈ નિયમો પણ નથી કે જેથી તમે એને સર્ટિફાઈડ અનુવાદ ગણાવી શકો. એટલે પછી બધાએ અલગ અલગ રીતે એ સર્ટિફિકેશન્સ લેવા પડતા હોય છે. એટલે જો નીતિગત સ્તરે એ કામ થઈ શકે કે કોઈ બોડીની રચના થાય, કોઈ નિયમ કે અધિનિયમ બને જેના હેઠળ એમને એક ઓથેન્ટિસિટી મળે, તો એ અનુવાદકો માટે ખૂબ સારું કામ થશે.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી સર આપે આપી. હવે વાત કરીએ કે જ્યારે કાયદાકીય દસ્તાવેજો હોય કે જ્યારે કરાર થતા હોય છે અને વ્યવહારની ક્ષેત્રની ભાષાનો વિશેની પણ આપણે વાત કરતા હોઈએ તો ત્યારે અનુવાદનું કેટલું મહત્વ રહેલું હોય છે?
એ તો બહુ જ અઘરી વસ્તુ છે.
હમ.
પહેલું તો જેમ કે આપણે ગુજરાતીની અંદર જ જોઈશું ને, માત્ર ગુજરાતીમાં જ હશે ને તો પણ તમને એ કાયદાકીય કે શાસકીય ભાષા સમજવી અઘરી પડશે. જેમ કે તમને કહેશે મજકૂર
હમ.
કે સાહેદ, જેને સાદી ભાષામાં સાક્ષી કહી જ શકાય છે. એટલે પહેલાં તો એ જે શાસકીય કે કાયદાકીય ભાષા છે ને એ ભલે ગુજરાતી હોય પણ એ બિન ગુજરાતી જેવી લાગે છે, અને પછી એને તમારે પાછી એ જ પ્રકારની કાયદાકીય એડમિનિસ્ટ્રેટિવ કે લીગલ અંગ્રેજી અથવા અન્ય ભાષામાં લઈ જવાની હોય તો એ ઘણું પડકારજનક કામ બની રહેતું હોય છે. અને એ વખતે જો તમે એ જે તે ક્ષેત્રની અંદર વિશદ જ્ઞાન ધરાવતા હોય, જેમ કે તમે કાયદાનું જ્ઞાન ધરાવો છો અને બે ભાષાઓમાં પણ સારું કામ કરી શકો છો, તો તમે એ કામ સેટિસ્ફેક્ટરી કરી શકવાના છો. અધરવાઇઝ નહીંતર તમને કાયદાકીય શબ્દોની અંદર ઘણો ગૂંચવાડો ઊભો થઈ શકશે. એવું જ શાસકીય શબ્દોમાં છે જે ગવર્મેન્ટ સ્તરે વપરાતા હોય છે, એટલે એ અઘરું કામ છે અને વધારે ફળદાયી પણ ખરું.
હમ. જી, ખૂબ સરસ સર, મહત્વની માહિતી આપી. હવે તો આગળ પ્રશ્ન એ થાય કે આજનો જે સમય છે વૈશ્વિકરણનો યુગ છે અને આ યુગમાં ભાષાની ઓળખ જાળવવામાં પણ અનુવાદ ખૂબ મહત્વની ભૂમિકા અદા કરતું હોય છે, તો આ રોલ કેવી રીતે અદા થતો હોય છે તે વિશે પણ અમારા દર્શક મિત્રોને વાત કરશો. જી.
બસ, અનુવાદ કામ જ કરે છે સેતુ બાંધવાનું.
હમ.
એટલે જ્યારે વિશ્વને વસુધૈવ કુટુંબકમ સાચા અર્થમાં બનાવવું હોય તો બધાને જોડવા જરૂરી જ છે.
હમ.
માત્ર વોટ્સએપ એક હાથમાં આવવાથી બધા નથી જોડાવાના, પણ વચ્ચે એક ઇન્ટરફેસ પણ હશે ને બધાને જોડવા માટે, એક સમાન તંતુ. એ વખતે આ અનુવાદ બની જરૂરિયાત બની રહે છે, અનિવાર્યતા બની રહે છે, જેથી કરીને બધા એક સમાન સ્તરે આવી શકે અને વિચારોનું આદાન પ્રદાન થઈ શકે, લાગણીઓની અભિવ્યક્તિ થઈ શકે અને એક ચર્ચાનો માહોલ બને કે જેથી આગળ વાત વધી શકે.
હમ. જી સર, ખૂબ સરસ આપે મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે અને આપ ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા, દર્શક મિત્રોને ખૂબ સરસ મહત્વની માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચાને અંતે એટલું જ કહીશું કે અનુવાદ એ ભાષા અને સંસ્કૃતિ વચ્ચેનું અદમ્ય જોડાણ છે અને આપણે સૌ તેમાં જોડાઈશું. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.